ગૌચર જમીન પર દબાણ દૂર કરવા ગ્રામ પંચાયત તથા રાપર તાલુકા પંચાયત નિષ્ફળ રહેતા કાર્યવાહી થવા માંગ.
કચ્છ કેરની ટીમ અત્યારે અમારા એક મિત્ર, સાથી મિત્ર આવે છે, શિવબા, જે સોશિયલ વર્કર છે. શિવબા, શું સમસ્યા છે અને કેટલો ટાઈમથી છે?
મારું નામ જાડેજા શિવબા દેસાઈ, ગામ રામવાવ. જે આ ગૌચર જમીનની મેં લગભગ છસો ને એક અરજી કરેલ છે. આના વિશે મેં આત્મવિલોપન પણ એકવાર કર્યું હતું અને હું એક મહિનો ને ત્રેવીસ દિવસ આંદોલનમાં હતો ત્યારે રાપર ટીડીયા સાહેબ, તિવારી સાહેબે મને બાંયધરી પત્ર આપેલ છે કે જો અમે ખાલી ન કરીએ તો તમને તાલુકા પંચાયત તાલુકામાં બેસવાની મંજૂરી, આ મંજૂરીનો મને આપેલ છે એ લોકોએ. અને હજી સુધી કાંઈ પણ ખાલી નથી કરી. ત્રણ વખત ખાલી કરવા આવ્યા ત્યારે નવ દુકાનો ખાલી કાઢી અને નીકળી ગયા છે. તાલુકા પંચાયતના સભ્ય બીજલભાઈ કરીને છે, વારંવાર આ કામગીરી ઢોકળાવે છે. હજી સુધી રામબાવાની છસો એકર જમીનમાંથી એક પણ એકર નીકળી નથી. અને બે વાર માપણી કરી જ્યારે માર્કિંગ પથ્થરના એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા ડીઆરએલમાં રામબુઆ પંચાયતના ભરેલ હતા, તો આજે માર્કિંગ પથ્થર એક પણ રહ્યો નથી, બધા ઉખડી ગયા અને કોઈ જમીનના ટીડીયા સાહેબે કાઢી જ નથી. એનું કારણ એ કે રામબુઆ પંચાયત અને તાલુકા પંચાયત સક્ષમ નથી, આના કારણે નથી નીકળી આને. અને અત્યારે ટીડીયા સાહેબે એક લેટર લખેલ છે કે લેન્ડ ગ્રેબિંગ હેઠે આયા ઉપર ત્રેવીસ જણા ઉપર ગુનો દાખલ થાય એવો, પણ જ્યાં ઓગણત્રીસ તારીખ સુધીમાં નહીં કરે તો ઓગણત્રીસ તારીખના નવ ને પિસ્તાલીસે હું તાલુકા પંચાયતે સો મીટર દૂર પંચાયતથી કાયદાના નિયમ અનુસાર ગાંધી ચિંતા માર્ગે તો હું આંદોલનમાં બેસીશ.
બરાબર.
એની તમામ જવાબદારી કચ્છ કલેક્ટર, ટીડીયા સાહેબ એમની રહેશે. કારણ કે આજ મેં હાથો હાથ કલેક્ટર સાહેબને પણ અરજી દીધેલ છે, ભચાઉ પ્રાંત અધિકારીને દીધેલ છે અને ટીડીયા સાહેબને પણ આ બારામાં અરજી દીધેલ છે.
પણ શિવભા, ખાસ કરીને જે ગૌચર માટે કચ્છમાં મોટી મોટી સરકાર વાતો કરે છે કે ગાય આપણી માતા છે, ગાય આપણી માતા છે, તો આ ગૌચર ખાલી કેમ નથી કરતા?
એ લોકો ખોલે મોટી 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 વાતો કરે છે. હમણાં એક મેં વિડીયો જોયો હતો બહારનો કે ભાજપના કોઈક નેતાની પગથિયું ખાલી ફગાવે, એ ખાલી દેખાવ કરે છે. આ સરકારની અંદર ગૌચર હજી એવો ક્યાંય દેખાવ જ નથી કર્યો, કાઢી હાચી, આ ખોટો દેખાવ કરે છે. આ લોકોએ ગૌચરનો એક વચ્ચે વિડીયો હતો બહારનો, એમાં કોઈક ભાજપના નેતાની પગથિયું પાડે છે, તો પગથિયું પાડે તો આ છસો એકરમાં છસો ને એક અરજી મેં કરેલ છે અને છ વર્ષથી લડતા હું, ગૌચર ખાલી નથી કરી.
ગૌચર ખાલી નથી થતું.
અને રામવાવની અંદર તાલુકા પંચાયતના સભ્ય જે રામવાવમાં ચૂંટાયેલા રહ્યા, વારંવાર ઈ ઢોકલાવે છે.
શું લાગે તમને કે આ બધું કાગળો ઉપર ખાલી થાય છે ને
આ ફેરે હવે ખાલી નહીં થાય તો જયારે હું આંદોલનમાં બેસવાનો હોય તમામ જવાબદારી એ લોકોને રહેશે. મારો મૃત્યુ આવશે તો એ ટીડીયા સાહેબ, કલેક્ટર સાહેબ, અધિકારીઓની જવાબદારી, કેમ કે મેલી નીતિ થોડીક અધિકારીઓની એમાં પણ છે. અમુક રામવાવમાં કોઈ તલાટી બે મહિના નથી કર્યા.
કેટલા બદલી ગયા તલાટી અત્યારે?
ચાર થી પાંચ બદલ્યા છે અને બધા થોડું ઘણું કાંક લીધેલ હોય તો જ ન કાઢી શકતા હોય. કેમ કે પંચાયતના કામ સરપંચ થ્રુ થયા હોય, જો એને ટકાવારી કાંક લીધી હોય એના કારણથી આને વસ્તુ ગૌચર કાઢી નથી શકતા, એનો પોલ પાદરો થાય એમ છે.
લાગી એવું રહ્યું છે કે માત્ર ને માત્ર કાગળો ઉપર જ ગૌચર ખાલી થાય છે. બાકી કચ્છમાં લાખો એકર ગૌચર છે જે કંપનીવાળા દબાવી બેઠા છે, અમુક કંપનીને એલોટ થઈ ગયેલું છે. એટલે આવી જેટલી પણ ગૌચર છે એ તાત્કાલિક અસરથી ખાલી થવી જોઈએ. કારણ કે એક બાજુ આપણે એમ કહીએ છીએ કે ગાય આપણી માતા છે, એના માટે આંદોલન કરીએ છીએ, રસ્તામાં ગાયો જતી હોય ટ્રકમાં કે ટેમ્પામાં તો ઊભી રખાવીને ચેક કરતા હોય છે, ડ્રાઈવરોને મારકૂટ કરતા હોય છે. આ બધું બહુ સારું કામગીરી કરો છો તમે એમ.